ઇન્ટરનેશનલ સ્કૂલમાં પીટીના શિક્ષકને બળાત્કાર અને પોક્સોના ગુનામાં દસ વર્ષની કારાવાસની સજા અને દંડ ફટકાર્યો છે.
ગત તારીખ બાર બાર બે હજાર સત્તરના રોજ ભોગ બનનાર પીડિતા સ્કૂલના ટાઈમે સવારે સાડા સાતથી એકનો હતો, જેથી ફરિયાદી તેની માતાએ તે દિવસે ભોગ બનનારને સવા છ વાગ્યે પ્રાઇવેટ વાનમાં બેસાડી સ્કૂલે જવા માટે મોકલી હતી અને બપોરના આશરે બે વાગ્યા પછી ભોગ બનનાર બાળકી ઘરે પરત આવેલ અને બાળકીએ તેની માતાને કહેલ કે મમ્મા, એક વાત કહું છું, તમે ગુસ્સે નહીં થાવ ને? આવી વાત બાળકી સહજ ભાષામાં કહી હતી અને તે સમયે બાળકી ધોરણ છમાં અભ્યાસ કરતી હતી અને બાળકીએ તેની સાથે પીટીના શિક્ષક પૃથ્વીસિંહ દિલીપસિંહ અંબાલિયાએ કેરમની કૂકી મૂકવાનું કીધું. પછી પૃથ્વી સરે ભોગ બનનારને હગ કરી, ગાલ ઉપર કિસ કરી, તેમના પેન્ટની જીપ ખોલી પછી બાળકી સાથે ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાની કેફિયત બાળકીએ રજૂ કરતા આખરે ભોગ બનનારની માતાએ વાત સાંભળી તાત્કાલિક નજીકના પોલીસ મથકે દોડી જઈ ફરિયાદ નોંધાવી હતી. સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી આરોપી પૃથ્વીસિંહ દિલીપસિંહ અંબાલિયાની ધરપકડ કરી સમગ્ર કેસની ચાર્જશીટ પોક્સો કોર્ટમાં દાખલ કરી કેસ ચાલી જતા ભોગ બનનાર તરફે સરકારી મુખ્ય વકીલ પરેશ બી પંડ્યા હાજર થયેલ અને સમગ્ર કેસ ચલાવતા આખરે તમામ સાક્ષીઓ, મેડિકલ રિપોર્ટ તથા અન્ય પુરાવા તથા ધારદાર દલીલો રજૂ કરતા આરોપીને દોષિત ઠેરવી ભરૂચના એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ સેશન જજ ઈ એમ શેખ સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને દસ વર્ષની સખત કારાવાસની સજા, દોઢ લાખનો દંડ, ભોગ બનનારને બે લાખનું વળતર ચૂકવવાનો હુકમ કરતા આખરે પીડિત પરિવારને ન્યાય મળ્યો હોવાનો અનુભવ કર્યો છે.